હું છું ધ્વની રોહિણી. સ્વાગત છે આપનું ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ ABP અસ્મિતામાં. આપણી વાતમાં નજર કરીશું મહત્વના સમાચારો પર. વહેલી સવારે ધ્રુજી ભરૂચની ધરા. વહેલી સવારે 4:46 ભરૂચ જિલ્લામાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. 2.8ની તીવ્રતાનો આંચકો અનુભવાતા લોકો પણ ડરી ગયા. ભૂકંપનું કેન્દ્રબિંદુ ભરૂચથી 45 કિલોમીટર દૂર જંબુસર નજીક નોંધાયું છે. સવારે લગભગ 4:45 વાગ્યાની આસપાસ 2.8ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો લોકોએ અનુભવ્યો છે, જેના કારણે ડર ફેલાયો થોડા સમય માટે. ભૂકંપનું કેન્દ્રબિંદુ ભરૂચથી 45 કિલોમીટર દૂર જંબુસર નજીક નોંધાયું છે. વહેલી સવારે 4:46 ભરૂચ જિલ્લામાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. 2.8ની તીવ્રતાનો આંચકો અનુભવાતા લોકો પણ ડરી ગયા. ભૂકંપનું કેન્દ્રબિંદુ ભરૂચથી 45 કિલોમીટર દૂર જંબુસર નજીક નોંધાયું છે. સવારે લગભગ 4:45 વાગ્યાની આસપાસ 2.8ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો લોકોએ અનુભવ્યો છે, જેના કારણે ડર ફેલાયો થોડા સમય માટે. ભૂકંપનું કેન્દ્રબિંદુ ભરૂચથી 45 કિલોમીટર દૂર જંબુસર નજીક નોંધાયું છે.